યુવા તાલીમ કેન્દ્રમાંથી તાલીમ પામેલા યુવકોને જોઈ તેમના વાલીઓમાં કેવો સંતોષ જોવા મળે છે, આવો જાણીએ તેઓના જ સ્વાનુભવો દ્વારા.
પહેલાં મને વાત સાંભળી હતી ને કે 60 વર્ષનું કામ આ 6 મહિનાની અંદર થાય છે. મને એવું હતું કે આ શક્ય જ નથી, આ કઈ રીતના બને? પણ મારા છોકરા જેવિનના આ જીવન પરિવર્તનથી આ સ્વીકારું છું કે ના, થઈ શકે છે.
નિખાલસતા પણ એનામાં આવી, એક નિર્ભયતા પણ આવી અને એક વિશ્વાસ પણ આવ્યો કે અમે મારા વડીલોને આ રીતે કહેશું, વડીલો આપણને સમજી શકશે. એટલે આ બધી જે મેચ્યોરિટી આવી એ આ તાલીમના લીધે જ આવી છે. આપણું યુવાધન ખૂબ સારા માર્ગે અહીંથી દોરવાઈ રહ્યું છે અને સારા સંસ્કાર મેળવી રહ્યું છે, ખોટા રસ્તે જતા એ બચે છે અને સત્સંગનું અને સમાજની સેવા કરવા માટેના એક તરવરિયા યુવાનો તૈયાર થાય છે, એ સૌથી મોટી અનુભૂતિ છે.
દર્શન બર્શન બધું કરે, સંતોના બી બધી ખબરના મુલાકાત બધું, સભામાં નહીં બેસે, એટલે એનામાં કોઈ ગુણ નહીં આવે. આ યુવા તાલીમ કેન્દ્રમાં ખરેખર આજે દરેકને જે ટ્રેનિંગ આપે ને, સત્સંગ માટે પણ કંઈ કરી શકશે અને એના જીવન જીવવા માટે પણ કંઈ કરી શકશે, એટલું મને એક પાક્કો વિશ્વાસ થઈ ગયો.
અહીંયા જે શીખવવામાં આવે છે એવી બીજી કોઈ સ્કૂલ કે કોલેજોમાં શીખવવામાં આવતું નથી.
આ યુવા તાલીમ કેન્દ્ર એ એવું એક કેન્દ્ર છે કે જેની અંદર યુવકોનું ઘડતર થાય છે. એ ઘડતર એટલે આધ્યાત્મિક અને વ્યવહારિક બંને પ્રકારનું ઘડતર થઈને એના જીવનની અંદર એક નવો ટર્નિંગ પોઈન્ટ આવે છે.